ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળીશું. ઓમ નમઃ શિવાય. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આજે શિવરાત્રિ છે અને આજે શિવરાત્રિના પાવન પવિત્ર દિવસે આપણે સાંભળીશું ભગવાન શિવ અને પાર્વતીના વિવાહની અત્યંત દુર્લભ કથા, પવિત્ર કથા. જ્યાં પ્રેમ છે ત્યાં ભક્તિ છે, જ્યાં શિવ છે ત્યાં જ શક્તિ છે. પુરાણોમાં લખેલી કથા અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. માટે દેશના કેટલાય મંદિરોમાં શિવરાત્રિના પાવન ઉત્સવ પર શિવ વિવાહ ઉત્સવ મનાવવામાં આવે છે અને શિવજીને વરરાજા બનાવી જાન લઈને નીકળે છે. કહેવાય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન બહુ ભવ્ય રીતે આયોજિત થયા હતા. ભગવાન શિવની જાન બહુ અદ્ભુત હતી. મા પાર્વતી તરફથી ઘણા બધા ઉચ્ચ કુળોના મહારાજા અને રાજાશાહી સંબંધીઓ આ લગ્નમાં આવ્યા, પણ શિવજી તરફથી તો કોઈ સગાવહાલા જ હતા નહીં, કોઈ સંબંધી હતા નહીં, કારણ કે ભગવાન શિવ તો સ્વયંભૂ છે. માટે આ પૂરો સંસાર તેમનો પરિવાર છે. ભગવાન શિવ તો ભોળા ભલા હતા. હવે તેમને તો કેવી રીતે ખબર, એને કોણ ખબર પાડે, કોણ કહે કે વરરાજા કેવી રીતે તૈયાર થાય? ભગવાન શિવે તો તેમના પૂરા શરીર પર ભસ્મ લગાવી લીધી અને તેમના શિવગણો તો એમના આ રૂપ તો ઘણીવાર જોતા હતા. શિવગણોએ તેમના આ રૂપની બહુ પ્રશંસા કરી. હવે મહાદેવની જાન નીકળી રહી છે. આ જાનમાં દેવ, દાનવ, સુર, અસુર, ભૂત, પ્રેત, પિશાચ, નાગ, નાગણી, અઘોરીઓ, બાવાઓ, પશુ, પક્ષી, કીડા મકોડા બધા જ જોડાયા હતા. બધા જ જાનૈયા બન્યા હતા. આ બાજુ દેવી પાર્વતી પણ 16 શણગાર કરીને તૈયાર થઈ ગયા. પાર્વતીજીની સખીઓ જાનને આવતા જુએ છે એટલે મહેલમાં આવી અને બોલે છે, પાર્વતી, જાન આવી ગઈ, જાન આવી ગઈ, રાણીમાં જાન આવી ગઈ. એટલે પાર્વતીજીના માતા મેનાવતી બોલ્યા, જાન આવી ગઈ છે તો હવે પાર્વતી, હું તારા પિતાજી સાથે જાનના જાનૈયાઓ માટે સ્વાગત માટે જઉં છું. જમાઈની આરતી ઉતારવાની છે. અને પાર્વતીમાં માતા સખીઓને કહે છે, પાર્વતીની માતા સખીઓને કહે છે કે તમે પાર્વતીજીની સાથે જ રહેજો. અને પછી સ્વાગત માટે મા મેનાવતી અને બધી જ સ્ત્રીઓ વધુ પક્ષની આરતીની થાળી લઈને આવી. ભગવાન શિવના સાસુમાં રાણી મેનાવતી એમના જમાઈની આરતી ઉતારવા માટે દરવાજે પહોંચ્યા.
તો રાણી મેનાવતી તો ભગવાન શિવનું રૂપ જોઈને ચક્કર ખાવા લાગ્યા. મેનાવતીને ચક્કર આવવા લાગ્યા અને બોલ્યા, અરે આ કેવો વરરાજા છે? મારી ફૂલ જેવી દીકરી માટે ભસ્મધારીને જોઈને હું ડરના મારે ધ્રુજી રહી છું, તો મારી દીકરીનું શું થશે? પાર્વતીનું શું થશે? આ કેવી જાન છે? ભૂત, પિચાસ, અઘોરી, બાવા, પ્રેત, આ બધા જ કીડા મકોડા, આ સૃષ્ટિના પૂરા લોકો જાનમાં આવી ગયા છે. હું તો અહીં એક પળ પણ ઊભી નહીં રહું. મારી શક્તિ નથી અહીં ઊભી રહેવાની. આ વરાજાની આરતી હું કેવી રીતે ઉતારું? નહીં નહીં, આ અમારો જમાઈ નહીં બની શકે. હું મારા પુત્રીના લગ્ન આની સાથે નહીં કરાવું. મારી પુત્રીનો વરરાજો આવો ન હોઈ શકે. હવે શિવજી તો એમની લીલા બતાવી રહ્યા હતા અને નાગે તો ફૂફાડા મારવાનું ચાલુ કર્યું. તેવામાં તો મેનાવતી ત્યાં જ બેભાન થઈને નીચે પડી ગયા. પછી મેનાવતીને તેના ઘરના સભ્યો ઉઠાવીને તેના કક્ષમાં સુવડાવે છે અને દેવી પાર્વતી તો આ બધું જોઈને ગભરાઈ ગયા. થોડી વાર પછી મેનાવતીને ભાન આવ્યું. તે ભાનમાં આવ્યા અને બહુ ક્રોધે ભરાણા, ગુસ્સે થયા. દેવી પાર્વતીને કહે છે કે શિવજી સાથે લગ્ન કરવાની ના પાડે છે. મેનાવતી કહે છે, નહીં નહીં પાર્વતી, આ લગ્ન હું નહીં થવા દઉં. પાર્વતી, તું નથી જાણતી શિવ કેટલું જોરદાર, કેટલું અદ્ભુત ભૂત સ્વરૂપ કરીને આવ્યા છે. શિવજીનું રૂપ જોઈને જ્યારે હું ડરી ગઈ, થરથર કાપવા લાગી, તો પછી તારે તો વિવાહના બંધનમાં બંધાવાનું છે. તેમનું આવું અદ્ભુત રૂપ જોઈને હું ડરી ગઈ છું, તો તું શિવ સાથે કેવી રીતે રહી શકીશ? અરે શિવજી તો વરાજા બનીને નથી આવ્યા, એ તો ભસ્મધારી બધાના ભૂત પ્રેત પિચાસ અઘોરીને લઈને આવ્યા છે. હું આરતી ઉતારવા નહીં જાઉં. આ સાંભળી હિમ નરેશ પાર્વતીના પિતા કહે છે, અરે રાણી મેનાવતી, એકવાર આપણે આપણી પુત્રીની વાત પણ સાંભળવી જોઈએ. એનો શું વિચાર છે, એ શું કહેવા માંગે છે? જાનવાળા બધા આપણી વાટ જોઈ રહ્યા છે. એટલે પાર્વતીજી બોલ્યા, માં, પિતાશ્રી, તમે ચિંતા ન કરો, હું મહાદેવને સમજાવું છું. બસ મને એકવાર મહાદેવને મળવાની આજ્ઞા આપો, હું એને મળવા માંગુ છું. માં, પિતાશ્રી, તમને શિવ એ રૂપમાં જ જોવા મળશે જે રૂપમાં તમે એમને જોવા માંગો છો. પછી હિમાલય બોલ્યા, સારું પાર્વતી, જા, એકવાર મહાદેવજીને સાથે વાત કરી આવ.
મા પાર્વતી જાણતા હતા કે જ્યાં સુધી મહાદેવ વરરાજાનું રૂપ લઈને નહીં આવે ત્યાં સુધી રાણી મેનાવતી એમની આરતી નહીં ઉતારે. માટે પાર્વતીજી ભગવાન શિવને સમજાવવા માટે તેમને મળવા માટે જાય છે. મા પાર્વતી કહે છે, હે પ્રભુ, તમે તમારી લીલાને હવે રોકી દો. મારી માતા તમારું આ રૂપ જોઈને વ્યાકુળ થઈ ગયા છે, ડરી ગયા છે અને મારા લગ્ન તમારી સાથે કરવાની ના કહે છે. બધી જ માતાની જેમ મારી માતાની પણ ઈચ્છા છે કે તેમના જમાઈ સુંદર અને મનમોહક હોય, માટે તમે તમારા દિવ્ય સ્વરૂપને પ્રગટ કરો. જો તમે આવું નહીં કરો તો આપણા વિવાહમાં બાધા ઉત્પન્ન થશે અને હું આવું નથી ઈચ્છતી પ્રભુ. મહાદેવ બોલ્યા, ઠીક છે દેવી પાર્વતી, તમારી આવી જ ઈચ્છા છે તો હું આવું જ કરીશ. હું સુંદર રૂપ ધારણ જરૂર કરું છું. તમારી માતા એમના જમાઈને, તમારા વરરાજાને જે રૂપમાં જોવા માંગે છે એ રૂપ જ હું ધારણ કરીશ. દેવી પાર્વતીની મનોદશા સમજીને ભગવાન શિવજીએ એમની લીલાને રોકી દીધી અને ભગવાન શિવ તેમના ચંદ્રમૌલી રૂપ ધારણ કરીને બધાનું મન મોહી લીધું. મહાદેવ તૈયાર થઈને બહુ સુંદર વરરાજાના રૂપમાં મેનાવતીની સામે આવી ગયા. એટલે રાણી મેનાવતીની સામે આવે છે તો રાણી મેનાવતી તો એમના રૂપને જોઈ બહુ ખુશ થયા. દેવી પાર્વતી પણ આજે એમના પર ગર્વનો અનુભવ કરી રહ્યા હતા. રાણી મેનાવતીએ જ્યારે ભગવાન શિવને સુંદર વરરાજાના રૂપમાં જોયા તો તેમને એક ધારા જોઈતા જ રહી ગયા અને એમને તો વિશ્વાસ જ થઈ રહ્યો ન હતો. મેનાવતી તો બહુ ખુશ થયા અને પછી લગ્નની આગળની તૈયારી કરવા લાગ્યા. થોડી વાર પછી બધા રીત રિવાજો સહિત બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા જ દેવી દેવતાઓ તથા ઋષિમુનિઓની ઉપસ્થિતિમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ સંપન્ન થયા. રાજા હિમવાન અને રાણી મેનાવતી અને સમસ્ત અતિથિઓને આશીર્વાદ પ્રાપ્ત કરીને દેવી પાર્વતી ભગવાન શિવના સાથે સાથે રાજી ખુશીથી તેમના સાસરે વિદાય થયા. તો મિત્રો, આ સરસ મજાની ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહની કથા હતી. વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાન મહાદેવનું નામ જરૂર લખજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.